78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખાતે એક દરેકના જે જીવનમાં અને દરેકના દિલમાં દેશભક્તિનો જે છે એક રાગ જાગે અને તમામને એક દેશભક્તિ માટેનો એક અહેસાસ તમામના મનમાં જે ઊભો થાય એ માટે થઈ અને આજે માળિયા શહેરની અંદર અમે રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ સુધી એક તિરંગા યાત્રાનું આયોજન કરેલ હતી, જેમાં માળિયાની તમામ સ્કૂલો તેમજ વહીવટીતંત્ર, મામલતદાર કચેરી શ્રી, અમારા તાલુકા પંચાયત, હેલ્થ કચેરી તેમજ તમામ પોલીસના જવાનો સાથે અને એક યાત્રાનું અમે આયોજન કરેલ અને તમામ લોકોએ, ગ્રામજનોએ પણ એક સારા ઉત્સાહથી આ યાત્રા સંપૂર્ણ કરેલ.
આજે 14મી તારીખે સાંજના 4 વાગે માળિયા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે, જેમાં ગિરનારી સ્કૂલ, હાઈસ્કૂલ ને ટોટલ મળીને 500 વિદ્યાર્થીઓ, પોલીસ સ્ટાફ, તાલુકા પંચાયત, આરોગ્ય, બીજી કચેરીઓ, વહીવટી તંત્ર, ટોટલ મળીને 700 જેટલા ભાગ લીધેલ છે અને રેલવે સ્ટેશનથી બસ સ્ટેન્ડ સુધી યાત્રાનું આયોજન કરેલ છે.